છેલ્લા કેટલાય સમયથી સોનાનો ભાવ સતત વધી રહ્યો છે, પરંતુ હવે સોનાની સાથે સાથે ચાંદીની ચમક પણ વધી રહી છે, કારણ કે ચાંદી હવે 95,000 સુધી પહોંચી ગઈ છે. જો કે હવે એ દિવસો દૂર નથી કે ચાંદીનો ભાવ 1 લાખ સુધી પહોંચશે. ફેડરલ બેંકમાં સપ્ટેમ્બર મહિનામાં વ્યાજ દરમાં જે ઘટાડો કરાશે તેના પગલે સોના અને ચાંદીમાં ખૂબ જ મોટો ઉછાળો નોંધાયો છે. એટલે કે સોનું 77,000ની સપાટીએ પહોંચ્યું છે, જ્યારે ચાંદી 95,000 પહોંચી છે. વર્ષના પ્રારંભે દેશમાં ચાંદીનો પ્રતિ કિલો ભાવ 78,000ની આસપાસ હતો, જે મે મહિનાના અંત સુધીમાં 95,000ને પાર પહોંચી ગયો છે. દેશમાં 1 જાન્યુઆરીએ ચાંદીનો ભાવ 78,000 હતો, જે 142 દિવસમાં વધીને 17,000 સુધી વધી ગયો છે. ચેન્નઈ, હૈદરાબાદ, તિરુપતિ, મદુરાઈ સહિતના અનેક શહેરોમાં ચાંદીનો ભાવ 99,000 સુધી નોંધાયો છે. ગુજરાતના મુખ્ય શહેરો પૈકી અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં ચાંદીનો ભાવ 94,000ની આસપાસ છે. ભારત આયાત કરતો અગ્રેસર દેશ છે. જાન્યુઆરીથી માર્ચ સુધીના સમયગાળામાં દેશમાં 3730 ટન ચાંદી આયાત કરવામાં આવી, જે પૈકી 1206 ટન ચાંદી માત્ર ગુજરાતમાં આયાત કરવામાં આવી. આમ 32% ચાંદી માત્ર ગુજરાતમાં જ આયાત કરવામાં આવી છે. ગુજરાતીઓ પાસે 15 લાખ કરોડના મૂલ્યની ચાંદી છે.